ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે રાગદ્વેષથી મુક્ત થઈને નિષ્કામ ભાવથી કર્તવ્ય કર્મ કરવું તે જ સ્વધર્મ છે અને કર્તવ્ય વિરુદ્ધ કર્મ કરવું તે પરધર્મ છે. સ્વધર્મ કલ્યાણકારક અને પરધર્મ ભયાવહ છે એ જાણવા છતાં મનુષ્ય સ્વધર્મમાં પ્રવૃત્ત કેમ નથી થતો? આ વિશે પ્રશ્ન કરતા આગળના શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષઃ અનિચ્છન્નપि વાર્ષ્ણેય બલાદીવ નિયોજિતઃ. હે વાર્ષ્ણેય, કોની પ્રેરણાથી આ પુરુષ જબરજસ્તી પાપમાં પ્રેરાયો હોય તેમ પાપનું આચરણ કરે છે? અહીં અર્જુન ભગવાનને વાર્ષ્ણેય સંબોધન કરે છે, કારણ કે ભગવાનનો જન્મ વૃષ્ણિ વંશમાં થયો છે. અર્જુન કહે છે કે કોઈ પણ વિચારવાન વ્યક્તિ પાપ કરવા નથી ઈચ્છતો, છતાં પણ એ પાપમાં એવી રીતે લાગી જાય છે જેવી રીતે કોઈ તેને જબરજસ્તીથી પાપમાં જોડી રહ્યું હોય. પાપોમાં પ્રવૃત્તિનું મૂળ કારણ છે સાંસારિક સુખભોગ અને સંગ્રહની કામના. પરંતુ આ કારણ તરફ દ્રષ્ટિ ન રહેવાને કારણે મનુષ્યને એવું લાગે છે કે મને કોઈ બળપૂર્વક પાપમાં પ્રવૃત્ત કરે છે. આગળ ચોત્રીસમા શ્લોકમાં જ ભગવાને કામ અને ક્રોધના સૂક્ષ્મ રૂપ એવા રાગ અને દ્વેષ સાધકના મહાન શત્રુ છે તે બતાવ્યું, પરંતુ અર્જુન તે પકડી શક્યો નહીં, તેથી આ પ્રશ્ન કર્યો. હવે આ અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપ્મા વિદ્ધયેન મિહ વૈરિણમ. એ કામ અને ક્રોધ છે જે રજોગુણથી ઉત્પન્ન થયેલા છે, એ ખૂબ ખાનારા અને મહાપાપી છે. તું એ બંનેને જીવનમાં વૈરી સમજ. આ શ્લોકમાં ભગવાન પાપનું મૂળ બતાવે છે.
એ છે કામના. કામના એટલે રોકી ન શકાય તેવી ઈચ્છા, અને જ્યારે એમાં કોઈ અડચણ ઊભી થાય ત્યારે તેમાંથી જન્મે છે ક્રોધ. એટલે આપણે એમ કહી શકીએ કે કામ અને ક્રોધ એ બંને એક જ સિક્કાની બે બાજુ છે. આ કામ અને ક્રોધની ઉત્પત્તિ રજોગુણમાંથી થાય છે. એટલે જ ભગવાન અહીં કહે છે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. એ પછી ભગવાને શબ્દ વાપર્યો છે મહાશનો મહાપાપમાં. મહાશનોનો અર્થ છે ખૂબ ખાનારો અને મહાપાપમાંનો અર્થ છે મહાપાપી. કામ એવો છે જેને કશાથી શાંતિ થતી નથી, કામની કદી તૃપ્તિ થતી નથી. એટલે જ તુલસીદાસજી વિનય પત્રિકામાં કહે છે, બુઝૈન કામ અગિની તુલસી કહું વિષય ભોગ બહુ ગીતે. જેમ જેમ વિષય ભોગ વધે તેમ તેમ કામનાનો અગ્નિ વધુ ને વધુ પ્રજ્વલિત થાય છે. પછી તે બધી સીમાઓને તોડીને મહાપાપ કરવા તરફ ખેંચી જાય છે. માટે ભગવાન કહે છે, વિદ્ધયેન મિહવૈરિણમ, તેથી તું તેને શત્રુ સમજ. આજે બસ આટલું જ. હરિ ઓમ.